નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ પાંડવોની જગ્યા જોવા બાબરામાં. આ અમરેલી જિલ્લાનું બાબરા ગામ છે, બાબરા તાલુકો છે અને ખૂબ મોટું એવું ગામ છે. અને અહીંયા આદિકાળ ઐતિહાસિક એવી જગ્યા છે, ખૂબ જ જૂની જગ્યા છે બાબરામાં. તો આપણે એ આજે જોવાની છે, જે ખૂબ જૂનું મંદિર છે જ્યાં પાંચ પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન અહીંયા રહ્યા હતા. તો આપણે એ જગ્યા જોવાની છે. અત્યારે તમે આ જે રસ્તો જોવો છો એ ગોંડલ તરફ જાય છે એ રસ્તો, અને અત્યારે અમે અમરેલી તરફથી આવ્યા છીએ. હવે હું તમને બતાવું કે એ જગ્યાએ જવા માટે જે પાંચ પાંડવનું પાંડવ કુંડ તરીકે જે બાબરાની આ જગ્યા ઐતિહાસિક જગ્યા છે તેને જોવા માટે આ તમે જે પાણીનો ટાંકો જોવો છો મોટો, આ ગોંડલ તરફ રસ્તો ગયો અને સામે જે રસ્તો ગયો એ Bhavnagar Rajkot highway, national highway તરફ ગયો. અને અહીંયાથી આપણે આ બાબરા ગામમાં એન્ટર થવાનું છે અને ત્યાં પાંચ પાંડવો દ્વારા બનાવવામાં આવેલો જે કુંડ છે તે ત્યાં છે. અજ્ઞાતવાસ દરમિયાન તેઓ અહીંયા આવ્યા હતા અને તેમણે કુંડ બનાવ્યો હતો અને ત્યાં એક સુંદર મજાનું મહાદેવનું મંદિર પણ છે. તો આપણે એના પણ દર્શન કરીએ. તો મારી સાથે વ્લોગમાં બન્યા રહ્યો. હું તમને રસ્તો બતાવું છું કે ક્યાંથી ક્યાં જવાનું છે, શું શું ત્યાં જોવાલાયક છે. તો વ્લોગમાં તમે બન્યા રહ્યો.
બાબરામાં આવેલી આ ઐતિહાસિક જગ્યા જવા માટે તમારે ભાવનગર રાજકોટવાળો હાઈવે છે, તેની સામે જે આપણે કમળસિંહ હાઈસ્કૂલ છે એની એક્ઝેક્ટ સામે રસ્તો પડે છે. તો હવે હું તમને આજે આપણે પાંડવને આ કુંડ છે તે હું તમને બતાવીશ, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો.
ભાદરવી અમાસના દિવસે અહીંયા ખૂબ મોટો મેળો ભરાય છે બાબરામાં. આ નીલકંઠ મહાદેવ મંદિર જે છે આપણે ત્યાં પહોંચી ગયા છે અને ત્યાં જ આ પાંચ પાંડવો દ્વારા બનાવવામાં આવેલું જે અજ્ઞાતવાસ દરમિયાન જેમણે કુંડ બનાવ્યું હતું તે અહીંયા જ આવેલું છે. તો અત્યારે હવે આપણે અહીંયા ગાડીને મૂકીશું અને અંદર જઈશું અને જોઈએ પાંચ પાંડવો દ્વારા બનાવવામાં આવેલું જે કુંડ છે તે. હવે આપણે બ્રહ્મકુંડ જે બાબરામાં પાંડવો દ્વારા બનાવવામાં આવેલો હતો તેના દર્શન કરશું અને સાથે સાથે નીલકંઠ મહાદેવના પણ દર્શન કરશું. આ મંદિરનું પ્રટાંગણ છે, તમે જોઈ શકો છો. હવે આપણે મંદિર અંદર પ્રવેશી ગયા છીએ અને હવે આપણે દર્શન કરવા જવાના છે. મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ અહીંયા તમે પાળિયાના પણ દર્શન કરી શકો છો. સુંદર મજાના પાળિયા ઊભા છે. નીલકંઠ મહાદેવ, તમે આ જે મંદિર જોઈ શકો છો સામે તે નીલકંઠ મહાદેવનું છે. અને અહીંયા ઐતિહાસિક પાળિયા, અહીંયા પણ તમે પાળિયા જોઈ શકો છો ઐતિહાસિક. અહીંયા પણ પાળિયા છે. મૌલિકભાઈ બતાવો તો. મહાપુરુષો, વીર પુરુષોના પાળિયા, નીલકંઠ મહાદેવના દર્શનની સાથે તમે અહીંયા વિવિધ પાળિયા પણ જોઈ શકો છો. અને આ છે નીલકંઠ મહાદેવ.
છે નીલકંઠ મહાદેવ. બાબરામાં આવેલું આ નીલકંઠ મહાદેવનું મંદિર ખૂબ જ સુંદર મજાનું આ મંદિર છે. લોકોની આસ્થાનું આ કેન્દ્ર બ્રહ્મકુંડની એકદમ બાજુમાં જ આવેલું છે. ખૂબ પૌરાણિક મંદિર છે, જ્યાં તમે ગણપતિ મહારાજ અને હનુમાનજીના પણ દર્શન કરી શકો છો. ખૂબ સારી એવી જગ્યા છે. ખૂબ જૂનું મંદિર છે,
પાંડવો.
પાંડવો વખતનું છે. દાદા, આ મંદિર કેટલા વર્ષ જૂનું હોય છે અંદાજિત?
ઘણા વર્ષનું પાંડવો હતા ત્યારનું છે.
હા હા, કેટલા? પાંડવો વખતનું.
પાંડવો અહીંયા રહેલા.
પાંડવો અહીંયા આવી ગયેલા.
પાંડવો વખતનું. પાંડવો અહીંયા આવી ગયેલા.
હા, કુંડ છે ને, પાંચ કુંડ.
હા,
પાંચ કુંડ.
હા, કુંડ.
કૂવો હતો ને છે ને, ભીમનો કૂવો એવું કઈ છે?
છેલ્લે એ ઓલી પાસે અહીં કુંતી માતાની કુઈ છે.
હા
કુંતી માતાને કોઈ કુંડ પાંચ હતા, એક બાર
કુંતી માતાની.
પાંચ હતા એ દબાઈ.
પગથિયામાં દબાઈ ગયો.
હા,
આ બે બે ચાર કુંડ,
હા, ચાર.
હા,
એ કુંતામાંની કોઈ
હા,
કોઈ છે.
ત્યાં.
કુઈ છે.
અને એક બાર દરવાજો રહ્યો ને અમે
હા,
હા,
ત્યાં પગથિયામાં એક કુંડ હતો, એ બંધ થઈ ગયો છે.
કુંડ છે, બંધ થઈ ગયો. એ શું છે કે આમ ઓલું કર્યું ને એટલે થઈ ગયું.
અને આ જે પાળિયા છે બધા ઈ?
એ આ દરબાર દરબારો જે આવે
આ વાળા કુટુંબના છે કાંઈ. પછી આ છાટબાર કુટુંબ ખત્રી, એના સુરાપુરા,
સાત બાર. હા હા.
હમ
પછી એક કચ્છી દાદા છે, ઓલી પા ખાંભી છે ને,
ઓલી બાજુ પાથર કુટુંબ
હા
એ કચ્છી દાદાનું છે. કચ્છ કચ્છ લોકોના છે ને,
કચ્છી સુરત.
હા
હા,
ત્યાંના છે એ ખાંભી ત્યાં છે કચ્છી દાદા.
કચ્છી દાદાની
પછી ઓલી પાસે ખાંભીયું છે, ઓલો દેવળ છે ને, હા, ત્યાં ખાંભ્યું છે દરબારોનું.
સામે મંદિર છે. હા,
પેલા દરબારી રાજ હતું ને, રાજા છે એમાં આપેલું દરબારી.
હા, રાજા રજવાડાના ગામ હતા.
એટલે ખાંભી એની છે બધી.
જોઈ શકો છો વિવિધ ખાંભીઓ પણ છે અને નીલકંઠ મહાદેવના પણ તમે દર્શન કરી શકો છો.
અહીંયા
પાંડવો અહીંયા રહેલા ને એ પાંડવો અહીંયા કુંડ બનાવ્યા.
બનાવેલું
હા, પાંડવ
પાંડવોએ જ કુંડ બનાવેલા છે,
હા, અને આ આ નીલકંઠ દાદા તો સ્વયંભૂ પ્રગટ થયેલા છે.
પ્રગટ થયેલો, સ્વયં
સ્વયંભૂ પ્રગટ થયેલા છે નીલકંઠ
હા
સ્વયંભૂ પ્રગટ થયેલા.
દાદા.
અને એ અહીંયા રહેલા, સમજ્યા?
હા,
એટલે ત્યારનું આ માતમ છે. અને અહીંયા અમાસનો મેળો ભરાય, ભાદરવી
અમાસ.
ભાદરવી અમાસે મેળો હોય
અમાસ મેળો હોય ચાર દિન.
ચાર દિવસનો મેળો ભાદરવી અમાસના દિવસે અહીંયા અહીંયા જ ભરાય છે
અહીંયા જ. હા, પાછળ ગ્રાઉન્ડ છે ને મોટો,
ગ્રાઉન્ડ પાછળ ગ્રાઉન્ડ છે ને મોટું.
ગ્રાઉન્ડમાં. અને અહીંયા અહીંયા પણ તમે વિવિધ પાળિયાઓ જોઈ શકો છો.
થોડુંક પાણી ઉતારી.
ખૂબ જ જૂનું ઐતિહાસિક બાંધકામ અને વિવિધ પાળિયાઓ તમે જોઈ શકો છો. નીલકંઠ મહાદેવના દર્શન કર્યા પછી બ્રહ્મકુંડ તમે જોઈ શકો છો. નીલકંઠ મહાદેવના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આ મંદિર છે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં બ્રહ્મકુંડ છે. એક, બે અને બીજા જે છે એ ઓલી સાઈડ છે, જે પાંડવો દ્વારા બનાવવામાં આવેલા છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા પાંડવો દ્વારા બનાવવામાં આવેલી છે. અને આ સાઈડ છે બે કુંડ. એક કુંડનો નાશ થઈ ગયો છે એવું અહીંયા અમને જાણવા મળેલું છે. અહીંયા ટોટલ અત્યારે ચાર કુંડ છે, તમે જોઈ શકો છો.
એક, બે, ત્રણ અને ચાર સુંદર મજાના પાંડવો દ્વારા બનાવવામાં આવેલા કુઈ છે અને કુંતી માતાની કુઈ પણ છે, એ હું તમને હમણાં બતાવું. આ તમે જોઈ શકો છો, સુંદર મજાના કુંડ છે. પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન આ જગ્યાએ રોકાયા હોવાની લોકવાયકા છે, તેથી જ આ પાંચ પાંડવોનો પવિત્ર કુંડ પાંડવ કુંડ તરીકે ઓળખાય છે. સુંદર મજાના આ કુંડ તમે જોઈ શકો છો. સામે ભીડભંજન કુંડની સામે ભીડભંજન મહાદેવ, શીતળા માતાનું પણ એક મંદિર છે, કાલભૈરવ દાદાનું મંદિર છે અને કુંતી માતાની એક કુઈ પણ છે. તો આપણે એ પણ જોઈએ, વ્લોગમાં બન્યા રહ્યો.
તમને મેં પાંચ પાંડવોએ બનાવેલા કુંડ બતાવ્યા, અત્યારે એમાંથી ચાર હયાત છે અને તેની બાજુમાં જે ભીમે બનાવેલી કુઈ, આ કુઈનો અહીંનો એવો જે તે ટાઈમનો આનો જે એક શેડો છે તે જુનાગઢ નીકળે છે એવી માન્યતા છે. અને ત્યારબાદ હવે હું તમને કાળભૈરવ દાદાના દર્શન કરાવું. બાજુમાં શીતળામાનું મંદિર છે, તેની બાજુમાં ભીડભંજન મહાદેવનું મંદિર છે. અને આ જે મંદિર છે તે આપણે કાળુભાર નદી, જે બાબરાની ફેમસ નદી છે, તેની બાજુમાં જ આ મંદિર આવેલું છે. અને સતીશભાઈ, તમે આ કુંડ બતાવો, જે સુંદર મજાની જગ્યા પાંડવો દ્વારા બનાવવામાં આવેલા કુંડ છે.
આજે મેં તમને બાબરામાં આવેલા આ ઐતિહાસિક પાંચ કુંડના દર્શન કરાવ્યા. આવી જ ઐતિહાસિક જગ્યાઓ જો તમે જોવા માંગતા હોય તો અમારી જે ચેનલ છે Rudrax Foundation Vlogs, તેને તમે છે ને સબસ્ક્રાઈબ કરી નાખો. અને અમે ત્રણેય પ્લેટફોર્મ જેવા કે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ત્રણ પર છીએ, તો ત્યાં જઈને અમને અત્યારે જ ફોલો કરી લો, કારણ કે અમે અવારનવાર આવા નવા નવા વિડીયો મૂકતા હોઈએ છીએ, તો તમને એ જગ્યા વિશે જાણવા મળે અને નવી નવી જગ્યાઓ તમને જોવા મળે. તો મળીએ નવા વિડીયોમાં. અને ખાસ કરીને આ જે જગ્યા જે છે એનું અમે લોકેશન કેપ્શનમાં નાખી દીધું છે. જો તો તમારે આ જગ્યા ઉપર આવવું હોય, જેટલી જેટલી જગ્યા ઉપર અમે જઈએ છીએ એ જગ્યાના લોકેશન અમે અમારા કેપ્શનમાં જે હોય છે ત્યાં અમે નાખી જ દઈએ છીએ. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.